નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજના વ્લોગમાં આપણે જોશું કે અમે અત્યારે હાલ અમારું તલ અહીંયા વાવેતર કરેલું હતું, મગફળી ચોમાસું વાવવાની છે, પરંતુ ઘણા સમયથી વરસાદ ચાલુ ચાલુ છે, તેના કારણે અમારી પાંચ વીઘા તલ હતા એ પણ બરબાદ થઈ ગયા અને નુકસાની થઈ છે. પરંતુ હવે કુદરત આધારિત ખેતી છે, વરસાદ ચાલુ ને ચાલુ છે, તો અત્યારે હાલ આમાં મગફળી માટેનું આશા છે કે આનું વાવેતર થશે. તો એના માટે અત્યારે હાલ અમે આ ખેતરને રોટાવેટર લગાવવાનું છે, જેથી આ લીલું ઘાસ સંપૂર્ણ રીતે પતી જાય. તો એના માટે ખેડવાનું હોવાથી અને ભેજવાળું વાતાવરણ છે, વરસાદ આવવાની શક્યતાઓ છે, ચાલુ ને ચાલુ છે. તો ખેડૂત મિત્રો, અમે અત્યારે હાલ જમીનની માવજત કરી રહ્યા છીએ, એ માટે જ આ વીડિયો છે. તો જમીન માવજતમાં ખેડૂત ભાઈઓ, અમે અત્યારે હાલ થોડીક જ ભીની માટી લીધી છે કે જે થોડીક છૂટી પડી જાય, અને એમાં શું માવજત કરી રહ્યા છો? તો અમે અત્યારે હાલ એમાં અમી કંપનીના ટ્રાયકોડરમા, અમી કંપનીના મેટારીઝિયમ અને અમી કંપનીના સુડોમોનાસ, આ ત્રણેય બેક્ટેરિયા કે જે કાળી ફૂગ માટે, સફેદ ફૂગ માટે અને ડોર માટે, એના માટે વપરાતા હોય છે. તો આ અત્યારે હાલ અમે બે વીઘા જમીનમાં બે બે કિલો પ્રમાણે ત્રણેય બેક્ટેરિયા લીધા છે, તેને સારી રીતે ભેળવી દેશું અને પછી આ જમીનમાં એને પૂંખી નાખી અને ભેજ સંપૂર્ણ છે તો ખેડ મારશું. તો જેનાથી શું થશે કે અત્યારે હાલ કોઈ પણ રાસાયણિક ખાતર કે એવું કંઈ આવશે નહીં, તો ત્યાં સુધીમાં બેક્ટેરિયા એનું કામ કરશે. જે પણ ખરાબ ફૂગ છે એ એ ખાતું રહેશે. આ જે બેક્ટેરિયા ટ્રાયકોડરમા, સુડોમોનાસ અને મેટારીઝિયમ છે, તો ટ્રાયકોડરમા સફેદ ફૂગ માટે, સુડોમોનાસ કાળી ફૂગ માટે અને મેટારીઝિયમ છે એ ડોર અને જીવાત જે અન્ય હોય જમીનજન્ય, તો તેના ઉપર ફંગસનું કામ કરશે અને ખરાબ જે જીવો છે, ખરાબ ફૂગ છે એને તે ખાઈ જતી હોય છે અને એને પણ ફૂગ લાગી જતી હોય છે. અને આના રિઝલ્ટ વર્ષોથી અમે લગભગ છ વર્ષથી ઉપયોગ કરી રહ્યા છીએ. અત્યારે હાલ જમીન માવજત કરવાની હોવાથી અમે તેને જમીનમાં નાખી રહ્યા છીએ. જ્યારે અમે ડ્રીપ અહીંયા પાકમાં લોબી કરી દઈએ છીએ ત્યારે અમે લિક્વિડ પ્રકારમાં આવે છે તો તેનો ઉપયોગ કરતા હોય છે અને ખૂબ જ સુંદર એટલે સો ટકા રિઝલ્ટ અમને મળ્યું છે, જેના કારણે અમારે કોઈપણ પ્રકારની રાસાયણિક ફંગીસાઇડ જમીનમાં જવા દેવાની નોબત આવતી નથી. તો ખેડૂત ભાઈઓ, તમે પણ જ્યારે પણ સમય મળે, આવું વાતાવરણ હોય અને જમીનની માવજત કરવા માગતા હો તો તમે આનો ઉપયોગ કરી શકો છો.
અને સારામાં સારું ઓર્ગેનિક છે, બહુ કંઈ કોસ્ટિંગ પણ આની થતી નથી, સમજી લો તમે. પણ એમાં આ અમી કંપનીના જે બેક્ટેરિયા આવે છે એ સારામાં સારી લેબોરેટરી છે અને પોતે બનાવે છે અને સારામાં સારું રિઝલ્ટ મળી રહેશે. તો ખેડૂત ભાઈઓ, આજનો વિડીયો આ રીતે હતો. તો તમે જો વિડીયો સારો લાગ્યો હોય તો અન્ય ખેડૂત ભાઈઓને મોકલજો અને તમને પણ સારો લાગ્યો હોય તો લાઈક જરૂર કરજો.